બોલો અંબે માત કી જય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ઓમ શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આગલા વિડીયોમાં આપણે 1થી 3 કડવા કર્યા હતા. હવે આપણે 4થી 7 કડવું આ વિડીયોમાં કરીએ. કડવું ચોથું. વરદાન પામી વળ્યો બાણાસુર શોણિતપુરમાં જાય. વનના વાસી પશુ પંખી તે લાગ્યા બહિવાય. કાંઈ ન દીઠું સાંભળ્યું જેમ સમીપે ચાલ્યું જાય. આવીને જોયા લાગ્યા સર્વે દીઠો બાણાસુર રાય. નગર સમીપે ચાલી આવ્યો બાણાસુર બળવાન. કૌભાંડ નામી રાય તણીએ ઘર પ્રગટ થયો પ્રધાન. કોઈક દેશની કન્યા લાવી પરણાવ્યો રાજન. દેશ જીતવા સચર્યો રાય બાણાસુર બળવત. પાતાળે નાગલોક જીતી ચાલ્યો તેણી વાર. દેશ દેશના મહીપતિ જીત્યા કહેતા ન આવે પાર. સ્વર્ગે જઈને દેવ જીત્યા સર્વે દેવ નાઠા જાય. સૂરજે વળતી સાગ આપી બાણાસુર તણા કરમાય. જીતી સુરને પાછો વળ્યો. મળ્યા નારદ મુનિ પ્રણામ કરીને પાયે લાગ્યો. પાયે લાગ્યો તેણી સમી રાજન. ઓ નારદજી, ઓ નારદજી, ના થયું મારું કામ. એકે જોધો ન મળ્યો સ્વામી, પહોંચે મનની હામ. નારદ વાણી બોલિયા, તું સુણ બાણાસુર રાય, જેણે તુજને હાથ આપ્યા તે શિવ શું કર સંગ્રામ. કડવું પાંચમું. કૈલાશ પર્વત જઈ રાજાએ ભીડી મોટી બાંધ. જળમાહી જેમ નાવ ડોલે એમ ડોલે ગિરનાથ. ટોપ કવચને ગદા ફરથી કડક દાટ બહુ થાય. તેણે સમે ઉમિયાજી મનમાં લાગ્યા રે બહિવાય. જઈને શંકરની ચરણે નમ્યા, અહો શિવરાય, શાને કાજી બીહો પાર્વતી, આવ્યો બાણાસુર રાય. શોણિતપુરનું રાજ્ય આપ્યું ઉપર કર હજાર. વળી માંગવા શું આવ્યો છે અંધ તણો કુમાર. સહસ્ત્ર હાથ તો મુજને આપ્યા તે તો સ્વામી સત્ય. એક યોદ્ધો મુજને આપો યુદ્ધ કરવા સમર્થ. આવો શિવ આપણે બે વઢીએ, આપ આવ્યા મારી નજરે. ભૂંડા તું એ શું બોલ્યો, ખોટી હઠ આ તજરે. કડવું છઠ્ઠું. તે તો તારા વણ કહે મેં ઉપજાવ્યો છે એક. જે કર છેદન કરી તારા કરશે કટકા અનેક. તે તો સ્વામી કેમ જાણું, ચિંતા મુજને થાય. લે બાણાસુર જા હું આપું તુજને એક ધજાય. જ્યારે ધ્વજાએ ભાંગી પડશે ત્યારે કર તારા છેદાશે. રુધિર તણો વરસાદ વરસશે તારા નગર મોજાર. ત્યારે તું એમ જાણજે રીપુ ઉત્પન્ન થયો સાર. વરદાન પામી વળ્યો બાણાસુર શોણિતપુરમાં જાય. એક સમય મહાદેવ કહે મારે તપ કરવાનું મન. તેણે સમય ઉમિયાએ માણ્યું.
અતિ ઘણું રુદન. અહો શિવજી, અહો શિવજી, જન મારો કેમ જાય? મારે નથી એક બાળક તો કહો વલે શી થાય? મહારુદ્ર વાણી બોલ્યા, લે આ મારું વરદાન. તું એક પુત્રને એક પુત્રી ઉપજાવજે સંતાન. વરદાન આપી મહાદેવજી વન તપ કરવાને જાય. ઉમિયાજી નહાવાને બેઠા, વિચાર્યું મનમાય. શિવના ઘર મોટા જાણીને રખે આવતું કોઈ. બે બાળક મેલું બારણે તે બેઠા બેઠા જોઈ. દક્ષિણ અંગથી મેલ લઈને અગડઘડિયું રૂપ. હાથ ચરણને ઘૂંટણ પાની, ટૂંકું અંગ સ્વરૂપ. ચતુર્ભુજને ફાદ મોટી, પરમ દિશે વિશાળ. શોભા તેની શી કહું હું, કંઠે ઘૂઘર માળ. પહેલા કરમાં જળ કમંડળ, બીજે મોદિક આહાર. ત્રીજા કરમાં ફરસી સોહિયે, ચોથે કર જપમાળ. ગણેશજીને ઉપજાવીને બોલ્યા પાર્વતી માત એની પાસે જોડ હોય તો કરે તે બેઠા વાત. વામ અંગથી મેલ લઈને ઘડી કન્યા રૂપ. શોભા તેની શી કહું, શુકદેવ કહે સુણ ભૂપ. સેથો તિલડી રાખડી, અબોળ વાંકી મોળ. કંઠ કપોત અને કામની, તેણે મોઢા મોડ. કોથળી કુલડી વેલણ ડાબલી, રમતા નાના ભ્રાત. કંકો પડો નાડા છડી તે આપ્યો લઈને હાથ. પરીક્ષિતને શુકદેવ કહે, હું કુંવર કન્યા જે રે, ઘર સાચવવાને બાળકો બે પ્રગટાવ્યા તે હરે. કડવું સાતમું. દેવી નારાયણ કરવા બેઠા, નારદ આવ્યા ત્યાંય. બાળક બે જોઈને નાઠા, ગયા શિવજી જ્યાંય. નારદ ચાલી આવ્યા મધુવન તતખેવ. ઓરે શિવજી, ઓરે શિવજી, નફ્ફટ ભૂંડી ટેવ. વનવગડામાં ભમતા હીડો, માથે ઘાલો ધૂળ. આંક ધતુરો વિજ્યા ચાલો, વાળ્યો આઢો આંક. તમે વનમાં તપ કરો ને ઘેર ચાલ્યું ઘર સૂત્ર. તમો વિના તો ઉમિયાજીએ ઉપજાવ્યા છે પુત્ર. મહાદેવ ત્યાંથી પરવૈયા કૈલાસ જોવા જાય. ગણપતિ વાણી બોલ્યા, આડી ધરી મહાકાય. અલ્યા જટિલ જોગી, ભસ્મ ચોડી દિસતો અદ્ભુત. આજ્ઞા વિના અધિકાર નહીં, હોય પૃથ્વીનો જો ભૂપ. વચન આવું સાંભળીને કોપ્યા શિવરાય. લાતો ગડદા પાટું મારી આવ્યા ઘરની માય. જટા સાહી મહાદેવને તાણ્યા, આણ્યા બારણા બહાર. પછી ગડદા પાટું મારે, બ્રહ્માંડ ભાગે સાર. ગણપતિનો ગડદો પડે, બ્રહ્માંડ ભાગી જાય. ત્રિલોક તો ખભડભડવા લાગ્યું, આ તે શું કહેવાય? ત્યારે શિવજી કોપ્યા છે, ચડી મનમાં રીસ. કોપ કરીને ત્રિશૂલ મેલ્યું, છેદ્યું ગણપતિનું શીશ. માગશર વદી ચોથને દહાડે પુત્ર માર્યો તરત. તે દહાડથી ચાલ્યું આવ્યું ગણેશ ચોથનું વ્રત. તે મસ્તક તો જઈને પડ્યું ચંદ્રના રથમાંય. તેથી ચતુર્દશીને દિવસે ચંદ્રપૂજન થાય. એવે શિવજી ઘરમાં આવ્યા જ્યાં ઉમિયાજી નહાય. ઓખા બેઠી'તી બારણે તે નાસી ગઈ ઘરમાંય. લવણ કોટડીમાં જઈને પેઠી, મનમાં વાત વિચારી. ભાઈના કકડા કીધા માટે મુજને નાખશે મારી. મહાદેવજી ઘરમાં ગયાને ઝબક્યા ઉમિયા મન. નેત્ર ઉઘાડીને નિરખ્યું ત્યારે દીઠા પંચવદન. વસ્ત્ર પહેરી ઉમિયા કહે છે, કેમ આવ્યા મહાદેવ? આક ભાંગ ધતૂરો ચાવો, નફ્ફટ ભૂંડી ટેવ. નહાતા ઉપર શું દોડ્યા આવો, સમજો નહીં મન માહે. બે બાળકો મેલ્યા બારણે, કેમ આવ્યા મંદિર માહે? છાની હે તું પાપડી, મેં જોયું પારખું બધું. આટલા દહાડા સતી જાણતો, પણ સર્વે લૂંટી ખાધું. મુજ વિના તે તો પ્રજા કીધી, એવું તારું કામ. પાર્વતીજીએ તમે રાખ્યું હિમાચલનું નામ. વચન એવું સાંભળી ઉમિયાજીને ઊઠી જ્વાળ. કાલે તમે કહી ગયા હતા જે પ્રગટ કરજો બાળ. ત્યારે શંકરે નીચે જોયું, મનમાં વાત વિચારી. તારી પુત્રી તો નાસી ગઈ, તારા પુત્રને નાખ્યો મારી. બોલો અંબે માત કી જય. ઓમ ગણેશાય નમઃ. મિત્રો, આ સાતમું કડવું આપણે અહીંયા પૂર્ણ કર્યું. આગલું કડવું આપણે આગલા વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.